સાબરડેરીમાં ગઈકાલે થયેલી તોડફોડ બાદ બાયડના પૂર્વ ધારાસભ્ય સહિત 74 લોકોના નામજોગ અને 1000ના ટોળા સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ. દૂધના ભાવફેર મુદ્દે સાબરડેરી ખાતે ગઈકાલે પશુપાલકોનો જમાવડો થયા બાદ હોબાળો થયો હતો અને તેમાં તોડફોડ થયા બાદ હવે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પીએમ ચૌધરીએ ફરિયાદી બનીને દાખલ કરેલી પોલીસ ફરિયાદમાં બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબરડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ જેતાવત, સાબરકાંઠા બેંકના પૂર્વ વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટી સહિત કુલ 74 લોકોના સામે નામજોગ ફરિયાદ રાત્રે 8 કલાકે દાખલ કરવામાં આવી હતી. તો 1000ના ટોળા સામે પણ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ આ લોકોએ સુઆયોજિત કાવતરું રચીને સાબરડેરીના ચેરમેન તથા ડિરેક્ટરોને મેથી પાક ચખાડવાનો છે અને સાબરડેરીના ચેરમેન અને ડિરેક્ટરો સહિત સાબરડેરીને સળગાવી દેવાની છે તેવી વાતો કરીને લોકોને ઉશ્કેર્યા હતા અને પોલીસ કર્મીઓ પર પણ હુમલો કર્યો હતો તથા લોખંડની જાળી તોડી નાખી નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કર્યું હોવાની પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે તમામ લોકો સામે અલગ અલગ કલમો હેઠળ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નોંધનીય છે કે પોલીસે અત્યાર સુધીમાં 47 લોકોની અટકાયત કરી છે અને આ સમગ્ર કેસની તપાસ સાબરકાંઠા એલસીબી પોલીસ કરી રહી છે.